નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આપને સુરતની સફરે લઈ જઈ રહ્યો છું કે જ્યાં નેટસર્ફની પ્રોડક્ટના માધ્યમથી એક ભાઈને ખૂબ જ સરસ રિઝલ્ટ આવેલું છે. તો શેમાં રિઝલ્ટ આવેલું છે અને કઈ રીતે, તો આવો જાણીએ આપણે એ ભાઈ પાસેથી જ તે. નમસ્કાર, આપનું નામ શું સાહેબ?
નમસ્કાર, મારું નામ નરેશભાઈ મોહનભાઈ સોજિત્રા.
ઓકે, આપનું એડ્રેસ જણાવશો?
Address Dharamnagar road, Laxminarayan apartment, B એકસો ને ચાર નંબર.
ઓકે, તો સાહેબ આપણને શું તકલીફ હતી?
મને ડાયાબિટીસ હતી.
અચ્છા, કેટલા વર્ષથી હતી?
મને આમ તો પાંચેક વર્ષથી ડાયાબિટીસ હતી.
બરાબર, તો ડાયાબિટીસ તમારે કેટલી રહેતી હતી?
ડાયાબિટીસ મારે બસોથી લઈને ત્રણસો બોતેર લગી રહેતી હતી.
બસોથી લઈને ત્રણસો બોતેર સુધી જમ્યા પછી તમારે આવતી હતી.
ત્રણસો બોતેર લગી. હા,
ઓકે, તો તમને શેનાથી રિઝલ્ટ મળ્યું છે?
રિઝલ્ટ મને આ નેટસર્ફની પ્રોડક્ટ, આ નેચરા મોર અને આવડી આ એક મહિનો લગી આ ટેબ્લેટ લીધી અને પછી અત્યારે રેગ્યુલર આવડી આ લઉં છું, આ ટેબ્લેટ અને આ ડબ્બો.
બરાબર બરાબર. ઓકે, તો દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કે આ જે પાવડર જે છે એ કોઈ ડાયાબિટીસ મટાડવા માટેની કોઈ દવા નથી, પરંતુ એક સંપૂર્ણ ફૂડ સપ્લિમેન્ટ છે કે શરીરને લગતા જે પણ કંઈ પોષક તત્વો જે ઘટતા હોય એ પોષક તત્વોની પૂર્તિ કરતો પાવડર છે. અને ત્યારબાદ આજે તમે ઉપર જે કેપ્સ્યુલ જોઈ રહ્યા છો તો એનાથી જેને કહેવાય કે ડાયાબિટીસની અંદર જે પણ તકલીફ થતી હોય તો તેને રિલીફ કરવામાં મદદરૂપ થતી આ કેપ્સ્યુલ છે. આ કોઈ ડાયાબિટીસ મટાડવાની દવા નથી, પણ તેમ છતાં આ ભાઈને ખૂબ સારું એવું રિઝલ્ટ આવેલું છે. તો નરેશભાઈ, આ તમે પાવડર ને કેપ્સ્યુલ છે એ કેટલા મહિનાથી લો છો?
એ હું તો આઠથી નવ મહિના થઈ ગયા.
બરાબર, આઠથી નવ મહિનાથી તમે પાવડર ને કેપ્સ્યુલ લો છો.
હા,
અચ્છા, તો હવે તમને આમાં રિઝલ્ટ કેવું છે? હવે તમારે રિપોર્ટમાં કેટલું આવે છે જમ્યા પછી?
હજી મારે એકસો ચાલીસ એકસો ચુમ્માલીસ એવી આવે છે.
બરાબર
પણ મેઇન વસ્તુ એ છે, મને જે સ્થૂળતા ને આળસ ને તૂટ ને જે હતું એ બધું મારું ગાયબ થઈ ગયું.
બરાબર
કામ કરવાની હવે મને ફૂલ હિંમત થાય છે.
બરાબર
અને મારી નીચે મારા મમ્મીને મેં દીધી હતી, મારી હારે જ ચાલુ કરાવી હતી, તો એને સાડી ચારસોમાંથી નેવું એકસો વીસ નેવું એકસો વીસ માંડી થવા અને હાલની તકે ડૉક્ટરની દવા બી બંધ કરી દીધી.
બરાબર, ખૂબ સરસ.
સ્પેશિયલ એક ડબ્બો અને એક ટેબ્લેટ લે છે.
અચ્છા, એમને કેટલા સમયમાં રિઝલ્ટ આવેલું છે?
એને તો સાત આઠ મહિનામાં જ આવી ગયું.
સાત આઠ મહિનામાં રિઝલ્ટ આવેલું છે.
હા
મતલબમાં એલોપેથિક જે કાયમ દવા લેવાની થતી હોય ડાયાબિટીસની, એ દવા સદંતર અત્યારે બંધ થઈ ગઈ છે અને માત્ર અત્યારે નેચરામોલનો નેટસર્ફનો જે કંપનીનો જે પાવડર આવે છે એ પાવડર અને કેપ્સ્યુલ જ તે ખાલી ચાલુ છે.
હા, બસ એટલું જ ચાલુ હોય.
બરાબર.
તો આ દવા તમને કોના માધ્યમથી મળી હતી?
આ દવા મને પારુલબેન સરદારા અને રૂકેશભાઈ મારવિયાએ જાણ કરી હતી.
બરાબર, એમના માધ્યમથી તમને મળી હતી.
અને આમ તો મારા ઘરનાને ગોઠણની તકલીફ હતી, દેવા એના માટે આવ્યા હતા.
બરાબર.
અને મને ભેગો ડાયાબિટીસનું બી થઈ ગયા. તો મને ડાયાબિટીસમાં પાંચમે દિવસ મારે બધું સારું મીંડું લાગવા અને તૂટ બૂટ બધું બંધ થઈ ગયું.
બરાબર. બરાબર.
અને મારા ઘરનાને તો જોઈન્ટમાં ત્રણ મહિના રિઝલ્ટ આવ્યું, પણ એને પણ જોરદાર રિઝલ્ટ આવ્યું.
બરાબર.
એમ કે જે ખટાખટી બોલતી, અઠવાડિયામાં ત્રણ વાર હોજા આવી જતા, બેહાતું નહીં, લાંબો પગ કરીને ખાવા બેહતું, આ બધું રેડી થઈ ગયું ને હવે પગ બાબતનો કોઈ પણ પ્રોબ્લેમ નથી, એકદમ સોલ્યુશન થઈ ગયું.
બરાબર. બરાબર. એટલે મતલબમાં તમારા જે વાઈફ છે એમને પણ નેટસર્ફની જે પ્રોડક્ટ છે એના માધ્યમથી જોઈન્ટમાં રિઝલ્ટ આવેલું છે.
જોરદાર સાહેબ.
ઓકે ઓકે તો અમારા દર્શક મિત્રો જે છે કે જે અત્યારે તમારો વિડીયો જોઈ રહ્યા છે, તો અત્યારે સમાજની અંદર ઘણા એવા ડાયાબિટીસથી પીડિત લોકો છે કે જે ઘણી બધી દવા કરતા હોય છે અને ડૉક્ટરે પણ એવું કીધું હોય છે કે તમે જીવો ત્યાં સુધી તમારે દવા લેવાની. તો એવા જે ડાયાબિટીસથી પીડાતા જે દર્દીઓ જે છે તો એમના માટે તમે શું સંદેશો આપવા માંગો છો?
એવા ડાયાબિટીસના દર્દી માટે તો હું એટલું જ કહેવા માગે કે આ એક જડીબુટી સમાન છે.
બરાબર.
અને આમાં ડાયાબિટીસમાં એક કોઈને માણસને મગજમાંથી વહી જાય કે મને ડાયાબિટીસ છે, મતલબમાં કોઈ અણસાર ડાયાબિટીસના રહેતા નથી. રિપોર્ટમાં ભલે વહેલા મોડી જાય, પણ રિપોર્ટ મગજમાંથી તો વહી જ જાય કે મને ડાયાબિટીસ છે, આ એટલું ઉત્તમ છે.
બરાબર.
અને રોજ રોજ એલોપેથિક ખાવી અને બીજા નુકસાની કરે કે ભાઈ લીવરને, કિડનીને, અને આજે ડાયાબિટીસમાંથી માણસ ડાયાલિસિસ ઉપર આવી જાય છે.
બરાબર, હા,
આટલી બધી નુકસાનકારક દવાઓ કરે છે ને એક રોગ મટાડવામાં બીજા દસ રોગ ઘાલી જાય છે.
બરાબર.
એના કરતાં આ વસ્તુ અપનાવો.
ઓકે, તો અમારા જે દર્શક મિત્રો જે છે એ તમારો સંપર્ક કરવા માંગતા હોય તો તમારો કોન્ટેક નંબર જણાવશો?
જણાવીએ સર, મારો કોન્ટેક્ટ નંબર છે eight two double zero
ઓકે, eight two double zero four zero eight four five three.
four zero eight four five three. હા,
ઓકે, તો અમારા દર્શક મિત્રોને જે તમે માહિતી આપી તો એ બદલ, ઇન્ટરવ્યૂ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.